બાડોલા ગાંધી રોડ પર આવેલા રાજપૂત સમાજની વાડી ખાતે સમિતિની બેઠક મળી હતી આવનારા ગણેશ ઉત્સવને ધ્યાનમાં લઈ બાડોલી ખાતે વૈભવટી તંત્ર દ્વારા જાહેરના માંગે માહિતગાર બન્સ અને શાંતિપૂર્વક ઉત્સવ પાર પડે એ હેતુથી સાથે ગણેશ મંડળ આયોજક વચ્ચે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આવનારા ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે બાડોલી નગરમાં શાંતિ જળવાઈ રહે હેતુથી બાડોલી પોલીસ તેમજ વહીવટી તંત્ર અને તાલુકાના ગણેશ આયોજક સહિત નગર અગ્રણીઓ વચ્ચે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો આવનારા તહેવારો શાંતિથી પૂર્ણ થાય તે માટે જરૂરી ચર્ચા કરાઈ હતી ગણેશ ઉત્સવમાં મૂર્તિ સ્થાપના અંગે જરૂરી ગાઈડલાઈનનું પાલન તેમજ ઉત્સવ અંગે જાહેરનામા અંગે માહિતી પણ આપવામાં આવી હતી તેમજ નગરમાં મૂર્તિ સ્થાપના જગ્યાએ ટ્રાફિકનો અવરોધ ન થાય તે રીતે આ વખતે કરવા તંત્ર દ્વારા ખાસ ગણેશ મંડળના આયોજકો ને ટકોર આવી હતી આજરોજ આગામી જે ગણેશ વિસર્જન નો તહેવાર છે ગણેશ ઉત્સવ નો તહેવાર છે એ દરમિયાન મૂર્તિઓની સ્થાપના વખતે કલેક્ટર સાહેબ નું જે જાહેરનામું છે એનો અમલ થાય લોકો જાહેરનામાની જે જોગવાઈ છે શરતો છે એનાથી માહિતગાર થાય એના માટે એક આયોજક મંડળ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત મૂર્તિની સાઇઝ વિસર્જન સ્થળ બાબતે લોકોને સમજૂત કરેલ છે અને તમામ ગણેશ મંડળ અને આયોજકોએ સહકાર આપવાની પણ ખાતરી આપેલી છે આજે ડીવાયએસપી સાહેબ દ્વારા લો એન્ડ ઓર્ડર જળવાઈ રહી લોકોને ખોટું ટ્રાફિકમાં અડચણ ના થાય અને જે આપણો ધાર્મિક તહેવાર છે શ્રદ્ધાપૂર્વક દરેક લોકો ઉજવી શકે એના માટે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઓલમોસ્ટ તાલુકાના તમામ તંત્ર અને મોટા ભાગના આયોજક મંડળો જોઈન થયેલ છે માટીની નાની મૂર્તિઓ માટે મીંડોળા નદીના ઓવારે જે મંગલ મૂર્તિ વિસર્જન થાય છે તે સિવાય આપણું જે સરભોણ તળાવ છે અને ભુવાસણ તળાવ છે ત્યાં તંત્ર દ્વારા વિસર્જન માટેની ક્રેન સહિત લાઇટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવશે ગણેશ વિસર્જન અનુસંધાને આજની મીટિંગ રાખવામાં આવેલી એમાં મહેરબાન એસડીએમ સાહેબ તથા નગરપાલિકાના પ્રમુખશ્રી નગરપાલિકાના કર્મચારીઓ રેવન્યુ તંત્રના કર્મચારીઓ અને પોલીસ તંત્ર સાથે ખુલ્લા મંચની ચર્ચા વિચારણા કરવામાં આવી એમાં પબ્લિકને પડતી અગવડતાના મુદ્દા ખાસ ધ્યાને લેવામાં આવ્યા અને અમારા તરફથી એવો ખાસ આગ્રહ રાખવામાં આવ્યો કે ભાઈ મહેરબાન કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તેનું સંપૂર્ણપણે અમલ થાય અને ખાસ નગરજનોને અમે વિનંતી કરી છે કે આગ્રહ અમારો માટીની મૂર્તિનો છે તો માટીની મૂર્તિનો જ ઉપયોગ કરે અને જે મૂર્તિની હાઈટ નક્કી કરવામાં આવેલ છે તેટલા જ હાઈટની મૂર્તિ રાખે અને અન્ય પ્રજાજનોને અગવડતા ન થાય તેવી રીતે સ્થાપના કરવામાં આવે તેવી રીતે પંડાલ રાખવામાં આવે એમના પબ્લિક તરફથી જે મુદ્દા હતા એ પાંચેક મુદ્દા અલગ અલગ હતા કે જ્યારે રસ્તા બંધ થાય છે ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને સાથે રાખવા જેથી કરીને એમને ખ્યાલ હોય કે ભાઈ આ રસ્તો બંધ કરવાથી અહીંયા આટલી અગવડતા પડશે આટલી અને એ મુદ્દો એમનો આવકાર્ય છે અને એ પ્રમાણે અમે વ્યવસ્થા પણ કરશું અને જ્યારે રસ્તા જે રસ્તા બ્લોક કરવામાં આવશે ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા વોર્ડ વાઇઝના સભ્યો અમે સાથે રાખશું બીજું કે મેઇન રોડ છે જે સેન્સિટિવ રસ્તો છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એમાં એક જાહેરનામું છે કે ભાઈ સંવેદનશીલ રસ્તે મૂર્તિઓ નહીં આવે નહીં આવવા પાછળનું કારણ એ છે કે જ્યારે સ્થાપના સમયે છે એક સાથે મૂર્તિઓ આવતી નથી અલગ અલગ આવે છે કોઈ આજે સ્થાપના કરશે કોઈ કાલે સ્થાપના કરશે એટલે એ રસ્તો ચોક્કસપણે બંધ રહેશે પણ જ્યારે વિસર્જન સમયે એ રસ્તો ખુલ્લો હોય છે અને વિસર્જન સમયે સંપૂર્ણ સહકાર આપવામાં આવશે એક મુદ્દો એમનો એવો પણ હતો કે જ્યારે ચાર પાંચ મૂર્તિઓ એકસાથે આવે છે તો વધારે પડતી ભીડ થઈ જાય છે ને રસ્તા બ્લોક થઈ જાય છે ચોક્કસપણે એક રસ્તો ખુલ્લો રાખશું અને એક રસ્તા પર એમને ચલાવશું જેના કારણે મૂર્તિઓ લાવવામાં પણ એમને અગવડતા નહીં રહે અને આમ જનતાને પણ અગવડતા નહીં રહે મોટા ભાગના મુદ્દાઓ આવરી લીધેલા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે દર વખતની જેમ આ વખતે પણ તમામ સારી રીતે આ ઉત્સવને અમે પાર અને અને લો એન્ડ ઓર્ડર જે છે કાયદો વ્યવસ્થાની સંપૂર્ણપણે પોલીસ તૈયારી છે તંત્રની ટોટલ તૈયારી છે અને બાકી જે કંઈ સગવડતા કરવાની છે એ પણ રેવન્યુ તંત્રની તમામ તૈયારીઓ છે દર વખતની જેમ આ વખતે પણ મૂર્તિની ઊંચાઈ તેમજ વિસર્જન પ્રક્રિયા અંગે ગણેશ ભક્તોએ તંત્ર સમક્ષ તીખા પ્રશ્નો પણ કર્યા હતા તો કે ગણેશ ઉત્સવ અંગે અગાઉથી જિલ્લા મેજિસ્ટ્રેટનું જાહેરનામું હોય પોલીસ દ્વારા પણ જરૂરી અમલ કરવા અંગે આગ્રહ રખાયો હતો સાથે જ બારડોલીનગરમાં ગત વર્ષે ગણેશ સ્થાપના વખતે ધ્યાનમાં આવેલા કેટલીક અડચણો અને સમસ્યાનું નિવારણ અંગે બાડોલી પોલીસે ખાતરી આપી હતી બાડોલી ખાતે મળેલી શાંતિ સમિતિ બેઠકમાં બાડોલીની તમામ વહીવટી તંત્ર તેમજ નગર અને તાલુકાના ગણેશ મંડળના આયોજક ઉપસ્થિત રહ્યા હતા સુરેશ રાઠોડ ન્યૂઝ બાડોલી